જેટલા પણ વૃદ્ધ માણસો છે તેને જરા પણ ખબર નથી કે તેના પગની તાકાત હવે નષ્ટ થઈ રહી છે. જે હું તમને આ 5થી 6 ફળ ખાવાનું કહીશ, જો તમે ખાશો તો તમારા પગ જે છે તે સારા બનશે. અને જો તમે ભૂલથી પણ આ 5થી 6 બીજા ફળ ખાતા હશો તો તમારા પગની તાકાત નષ્ટ થઈ રહી છે. મિત્રો, ધીરે ધીરે તમારું શરીર વીક થઈ શકે છે આ ફળોને ગ્રહણ કર્યા હોય તો. નમસ્કાર મિત્રો, SUR STUDIO ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પહેલી વાર આવો તો વિડીયોને લાઈક કરજો, કારણ કે રોજ આવા સ્વસ્થ રહેવાના વિડીયો આપણે અપલોડ કરતા રહીએ છીએ. મિત્રો, તમે રોજ સ્વસ્થ રહો છો, સમયસર સૂવો છો અથવા પાણી પણ પીવો છો, કસરત પણ કરો છો, છતાં પણ તમને પ્રોબ્લેમ પડતો હોય, શરીરમાં દુખાવો હોય, સીડી ચડતા પણ તમને થાક લાગી જતો હોય, ખુરશીમાં ઊભા થવામાં તકલીફ થતી હોય, તો મિત્રો આ ઉંમરના સિમ્ટમ હોઈ શકે છે, પણ 100% નહીં, કારણ કે તમે જે ફળ ખાઓ છો તે ફળના લીધે તમે હેરાન થાઓ છો. બીજી વાત કરીએ તો તમારા પગમાં જે તાકાત નથી રહી પહેલાં જેવી, અથવા તમારી તાકાત કોઈ ચોરી રહ્યું હોય અથવા તમારા પગ દુખતા રહેતા હોય, તો તમને એક ચોંકાવનારું સત્ય વિશે આજે હું આ વિડીયોમાં તમને વાત કરીશ. જેટલા પણ 65, 60, 55 વર્ષની ઉંમરના લોકો છે તે આ ભૂલ કરતા જ હોય છે, જે ઘરમાં ખોટા ખોટા ફળો લેતા આવતા હોય છે, તેના લીધે તેના શરીરમાં દુખાવો થાય છે. કેટલાક ફળ તો તેના શરીર નબળું કરે છે, કેટલાક ફળ તો તેના પગ નબળા કરે છે અને સાંધાના દુખાવા થાય છે, સોજાઓ વધે છે, ચાલવામાં મુશ્કેલી પડતી હોય. તો મિત્રો ચિંતા ના કરશો, આ વિડીયોમાં તમને એવા ફ્રૂટ વિશે વાત કરીશ જે ફ્રૂટ તમે ગ્રહણ કરશો તો તમે તમારું શરીર તાકાતવર બનાવશો. અને ભૂલથી પણ જો આ ફળ તમે ખાશો, જે આ વિડીયોમાં આગળ કહીશ, તો તમારું શરીર નષ્ટ થઈ રહ્યું છે. મિત્રો, વધતી ઉંમરના લોકોને આ વસ્તુ ટાળવાની જરૂર છે. દરેક ફળ શા માટે નુકસાન કરે છે, તેનાથી શું નુકસાન થાય છે, સ્વાસ્થ્યને લગતા અને જેટલા પણ વૃદ્ધ વ્યક્તિઓ છે તેને કેવી રીતના પ્રોબ્લેમ પડે છે, આ વિડીયોમાં સંપૂર્ણ રીતે સમજાવીશ.
તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. સૌથી મજાની અંગે હું તમને 4થી 5 એવા ફળોના નામ જણાવીશ જે તમારા સાંધા મજબૂત કરશે, તમારો થાક ઘટાડશે, ચાલવામાં પણ સારું થશે અને તમને મદદગાર થશે. તો મિત્રો, તમે તૈયાર છો આ વિડીયો માટે? મિત્રો, આગળ વધતા પહેલાં કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને અવાર નવાર આ સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. સૌથી પહેલાં વાત કરીએ જેના જીવનમાં દુઃખ છે, દર્દ છે અથવા શરીરમાં દુખાવો મળતો જ નથી, તેના માટે આ ખાસ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ખૂબ માહિતીપ્રદ વિડીયો થવાનો છે. મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ જે કયા ફળો આપણને નુકસાન કરે છે. તમે એમ સમજતા હશો કે જ્યારે પણ તમારી ઉંમર વધે છે ત્યારે શરીર બદલાય છે. હા મિત્રો, પણ આ સાચું છે, કારણ કે રક્ત પ્રવાહીનો ધીમું પડવું, પાચન શક્તિ નબળી પડવી, સાંધાના દુખાવા, સોજા 30થી 40 વર્ષની ઉંમરે થાય છે. પણ મિત્રો, અમુક ફળ છે જ્યારે તમે 30થી 35 અથવા 40 વર્ષના થાવ છો તો તમે ખાવ છો તો તમને દુખાવામાં રાહત મળે છે. પણ જો એના વિપરીત ફળ ખાવા માંડશો તો તમને સોજા, દુખાવો થઈ શકે છે. તો હવે આપણે જાણીશું કે 60 વર્ષની ઉંમરના લોકોને કયા ફળ ખાવા જોઈએ. મિત્રો, 7 ફળ છે જેને તમારે ટાળવાના છે, જેને ન ખાવું જોઈએ. તો પહેલું ફળ છે અનાનસ. પહેલું ફળ છે અનાનસ. અનાનસ એટલે કે સોજામાં ઘટાડવાનું એક ફળ કહેવામાં આવે છે. પણ તેની અંદર શું હોય છે? તો કે બ્રોમેલિન નામનું એક એક્ઝામિન હોય છે. તેમાં શુગર અને એસિડિટી પણ થવાના કારણ હોય છે. મિત્રો, જેટલા પણ 60 વર્ષના વ્યક્તિઓ છે જેને બ્લડ શુગરનો પ્રોબ્લેમ છે, બ્લડ શુગર ઝડપથી વધારે છે, તો આ ફળ તેને ન ખાવું જોઈએ. આ ફળ ખાવાથી પગમાં રક્ત પ્રવાહ ઘટે છે. જેટલા પણ 60 વર્ષના વ્યક્તિઓ છે તેના આ ફળ તગત ન ખાવું જોઈએ, જેનાથી તેને ગૂંઠણનો દુખાવો થઈ શકે છે, જકડન થઈ શકે છે, થાક લાગી શકે છે. જો તમને સંધિવા હોય તો અનાનસ દુખાવો તમારો વધારી શકે છે.
પૂરેપૂરો વધારી શકે છે. તો ખાસ કરીને રક્ત પાતળું હોય, દવા લેતા હોય તો પણ તમારે ન ખાવું જોઈએ, કારણ કે તેની અંદર તમને શું થશે તો કે બ્રોમેલિન તેની સાથે પ્રતિક્રિયા કરે છે. જે બ્રોમેલિન હોય છે અનાનસનું એન્ઝાઇમ અને વિટામિન સી તેને સ્વસ્થ બનાવવા માટે સારું છે. પણ મિત્રો, જેટલા પણ વૃદ્ધ વ્યક્તિઓ છે, જે વૃદ્ધ શરીર થઈ ગયું છે 60 વર્ષની પછી, તેને આ વસ્તુ નથી લેવાની. બે વસ્તુ તેમાં ખાસ હશે તો કે શુગર અને એસિડ, જે ઉંમર વધતા તેને પ્રોબ્લમ કરી શકે છે. બીજું ફળ છે કેળા. આ મિત્રો, કેળાની અંદર શું હોય છે તો કે ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે. તે તમને ઉર્જા તો આપે છે, ઝડપથી પચી પણ જાય છે, પણ તેની અંદર શું હોય છે તો કે કાર્બોહાઈડ્રેટ અને શુગર વધુ હોય છે. આ 60 વર્ષથી ઉપરના વ્યક્તિઓ તેને બ્લડ શુગર અસ્થિર કરે છે. ખોરાક પછી પચવામાં ભારે ના લાગતું હોય અથવા પગમાં જેને દુખાવો છે તેને કેળું ખાઓ છો તો પગમાં ભારેપણું લાગે છે, સોજા અને તમને સાંધાના સોજા થવા લાગે છે, ચાલવામાં તકલીફ થવા લાગે છે. જો તમને હૃદયની બીમારી હોય તો કેળું શરીરમાં ન ખાવું જોઈએ. શરીરમાં શું કરશે તો કે પાણીને રોકી શકે છે, તેની તાકાત હોય છે, જેથી પગ તમારા સૂજે છે. કેળામાં પોટેશિયમ અને ઉર્જા આપનારું ગુણ તેમાં લોકપ્રિય બનાવે છે. પણ વૃદ્ધ માણસો માટે આ એક સમસ્યા છે, શુગરની સમસ્યા ઊભી કરી શકે છે. માટે તમારે તેને થોડાક પ્રમાણમાં ગ્રહણ કરવું જોઈએ, થોડું થોડું ખાઓ. મિત્રો, ત્રીજું ફ્રૂટ છે દ્રાક્ષ. દ્રાક્ષ તમને સારી નાની નાની મીઠી મીઠી લાગે છે, પણ તેમાં શું હોય છે તો કે ફ્યુટોક્સનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. આ તમારા જે લીવર હોય છે તેની અંદર યુરિક એસિડ અને ચરબીને રૂપાંતર કરી નાખે છે. દ્રાક્ષ ખાવાથી તમને નો એવા દુખાવા થાય છે, ગૂંઠણમાં બળતરા થાય છે, સંધિવાનો દુખાવો થાય છે, પગની આંગળીઓ છે તેમાં તીવ્ર દુખાવો થઈ શકે છે. દ્રાક્ષ ઝડપથી વધુ ખાઈ લેવાથી પણ તમને બ્લડ શુગર અને સોજા થઈ શકે છે. દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટ્સને કારણે તે સ્વસ્થ ગણાય છે, સારું ગણાય છે, પણ વૃદ્ધ માણસો માટે તે હાનિકારક છે. તો મિત્રો, હજી સુધી વિડીયો લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આ સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. અને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન બેલ ઓન કરી દો, જેથી કરીને બધા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. આગળના ફ્રૂટનું નામ છે તરબૂચ. તરબૂચ છે ઠંડક આપનારું. તરબૂચ રસદાર પણ તેની અંદર શું હોય છે? તો કે ગ્લાસેમિક ઇન્ડેક્સ, એને આપણે ઇંગ્લિશમાં જીઆઈ કહી શકીએ છીએ. તો ખૂબ જ ઊંચું સ્તરમાં હોય છે. આ રક્તમાં તમારા શુગરને ઝડપથી વધારવાનું કાર્ય કરે છે. જે તરબૂચ હોય છે 60થી 65 વર્ષની ઉંમરના છે, તેને પગમાં સોજા થઈ શકે છે, બળતરા થઈ શકે છે, ભારેપણું ઉપર લાગી શકે છે. જે લોકોને સીડી ચડવાની તકલીફ હોય, થાક વધારે લાગતું હોય, તરબૂચના પાણીથી ભરપૂર હાઈડ્રેટ લાગે છે. તો વૃદ્ધ માણસો માટે આ તદ્દન ખોટું છે. તેને શુગર શરીરમાં નુકસાન કરી શકે છે અને તમને પગમાં પણ દુખી શકે છે, તો તેને તરબૂચ ન ખાવું જોઈએ. પાંચમી વસ્તુ કહું તો કહું છું કે નારંગી. હવે આ નારંગીની વાત કરીએ તો નારંગીમાં વિટામિન સી હોય છે અને તેનો સાઇટ્રિક એસિડ વૃદ્ધ માણસો જે છે તે જેટલા પણ વૃદ્ધ માણસો છે તેને સાંધાના નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે તેની અંદર પણ વિટામિન સી અને સુગર હોય છે, જે બ્લડ સુગરને અચાનક વધારી શકે છે. નારંગી ખાવાથી જેટલા પણ વૃદ્ધ વ્યક્તિઓ છે તેને કમરનો દુખાવો થઈ શકે છે, ગૂંઠણનો દુખાવો થઈ શકે છે. લાંબા સમય સુધી બેસવાની આદત અથવા બેસવાના કામ હોય તમારી પાસે તો ત્યાં પણ પગ અસ્થારમાં સોજા આવી શકે છે, ઇમ્યુનિંગ સ્પાઇકલ વધી શકે છે. નારંગીમાં વિટામિન સી અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાની બહુ તાકાત હોય છે, પણ વૃદ્ધ માણસો માટે તે એકદમ એસિડ જેવું કામ કરે છે. આગળની વાત કરું તો છે લીલું સફરજન. લીલું સફરજનમાં મેલિક એસિડ હોય છે, જે તમને સ્વાદે તીખો મીઠો લાગતો હોય છે.
પણ વૃદ્ધ માણસોને જે તેના સાંધાના બળતરા કરી શકે છે, આંતરડામાં દુખાવો કરી શકે છે અને શુગર બ્લડ, હા મિત્રો, બ્લડ શુગરને અસ્થિર પણ કરે છે. આ ફળ ખાવાથી તમને જાંઘની બળતરા, કમરમાં દુખાવો, રાત્રે પગ ખેંચાઈ જવો, ગૂંઠણમાં જકડણ, પગમાં થાક વધુ લાગે છે. તો મિત્રો, ઓછી મીઠાશ અને ફાઈબરને કારણે તે સારામાં સારું ફળ છે, પણ વૃદ્ધ વ્યક્તિઓ માટે શુગરની સમસ્યા અને તેને પણ આજ એસિડની સમસ્યા થઈ શકે છે. આગળની વાત છે જે છે કેરી. આ મિત્રો, કેરી હોય છે તે ઉનાળાના રાજા તરીકે આવે છે. જે ફળ જે છે તે 60 વર્ષની ઉંમરના લોકો માટે બહુ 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 ખતરનાક સાબિત થાય છે. તેમાં ખૂબ પ્રમાણમાં શુગર હોય છે, જે બ્લડ શુગરને ઝડપથી વધારી શકે છે. વૃદ્ધ માણસોને ચયાપચયનો પ્રોબ્લમ હોય છે અથવા કબજિયાતનો પ્રોબ્લમ હોય છે, તેને કેરીનું સેવન કરવાથી સાંધામાં સોજા થઈ શકે છે, કમરમાં દુખાવો થઈ શકે છે, પગમાં ચકચક જણાટ આવી શકે છે, સાંધામાં સોજા અને ચાલવામાં ભારે પણ ઉપર લાગી શકે છે. કેરી ઝડપથી વધુ ખાઈ લેવામાં આવે તો શરૂઆતમાં જો તમને ડાયાબિટીસના દર્દી છો, હૃદયની બીમારી છે, સંધિવા પણ છે, તો તમારે કેરી બિલકુલ ન ખાવી જોઈએ. કેરી અવોઇડ કરવું જોઈએ, કારણ કે કેરીમાં મીઠાશ, વિટામિન અને રસદાર સ્વાદ તેને લોકપ્રિય બનાવે છે. પણ વૃદ્ધ લોકો માણસો માટે તગદ ખતરનાકમાં ખતરનાક સાબિત થાય છે. મિત્રો, કયા ફળ ખાવા જોઈએ? કારણ કે મેં તમને હજુ સુધી વાત કરી કયા ફળ ના ખાવા જોઈએ અને નથી પોઈન્ટ ઓફ પોઈન્ટ you તમને વાત કરી. તો હવે સૌથી સારામાં સારું શ્રેષ્ઠ ફળ કહું છું. હજી સુધી વિડીયો લાઈક ન કર્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હું તમને આજ વાત કરું કે કેવા ફળ જે તમારા પગને મજબૂત બનાવશે, સાંધાનો દુખાવો ગાયબ કરશે, તમને ચુસ્ત તંદુરસ્ત રાખશે. આયુર્વેદ મુજબ આ ફળ વૃદ્ધ માણસો માટે ઔષધિ સમાન જ કહેવામાં આવ્યું છે. તો ચાલો હું તમને એક એક ફળ વિગતવાર કહેવા જણાવું છું.
આહાર તમારે સરળતાથી સામેલ કરી શકો છો. મિત્રો, પહેલું સુપર ફૂડમાં શું આવે છે? તો કે તે દાડમ આવે છે. દાડમ એક સુપર ફૂડ છે જે રક્ત પ્રવાહને સુધારે છે, સોજાને એકદમ ઘટાડવાની તાકાત ધરાવે છે, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર, ખાસ કરીને પોલીફેનોલ્સ હોય છે જે સાંધાના બળતરા ઘટાડે છે, હૃદયને સારું બનાવે છે. 60 વર્ષથી ઉપરના વ્યક્તિઓ છે જ્યારે તેને રક્ત પરિભ્રમણ જે ધીમું પડે તો દાડમ રક્તવાહિનીઓને લચીલી અને ગરમ રાખે છે. પગમાં ભારેપણું લાગવું તે ઘટાડે છે. દાડમ ખાવાથી ઘૂંટણનો સોજો, ઘૂંટણનો દુખાવો, હાડકાનો દુખાવો ગાયબ થઈ જાય છે. ચાલવામાં સરળતા થશે, પગમાં થાક ઓછો લાગશે, મગજ સારામાં સારા ફાયદો થશે, યાદ શક્તિ જે છે તે વધશે. દિવસમાં તમારે અડધું દાડમ ખાવું જોઈએ. જો ના ખાઈ શકતા હોય તો એક ગ્લાસમાં તાજો દાડમનો રસ ખાંડ મિલાવ્યા વગર. યાદ રાખજો મિત્રો, જો ડાયાબિટીસ ના હોય તો તમે થોડી ખાંડ નાખી શકો છો. જે લોકો ડાયાબિટીસ છે તેને ખાંડ વગરનો જ આ રસ પીવો જોઈએ. ઘણા બધા તેને ફાયદા જોવા મળશે. પહેલાં તો પિત્ત બેલેન્સમાં ફાયદો મળશે, ગેસ વાયુ કાંઈ પણ નહીં થાય. આગળની વાત કરું, આગળનું ફળ જે 60 વર્ષના, 45 વર્ષના કે 44 વર્ષના છે તેને પગ દુખે છે, જેને ખાવું જોઈએ મિત્રો, તે છે પપૈયું. હવે પપૈયામાં શું છે? પપૈયું પાચન માટે અદ્ભુત, કારણ કે તેમાં પપૈયાના એની અંદર એક્ઝામિન હોય છે જે ખોરાકને પચવામાં સારી મદદ કરે છે. 60 વર્ષના ઉપરના લોકો છે તેને પાચન તંત્ર હંમેશા નબળું જ રહે છે, તો પપૈયું તેને મજબૂત બનાવશે. એમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે સાંધાના લચીલો રાખે છે, તેને બળતરા ઘટાડે છે. પપૈયાનું સેવન કરવાથી સાંધાનો દુખાવો, ઝણઝણાહટ, પેટમાં દુખાવો હોય તો તે હળવું કરે છે. ખાસ વસ્તુ છે કે શરીરમાં ઝેરી તત્વો જે છે તેને બહાર કાઢે છે. તે રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કારણ છે, જેથી કરીને બીમાર તમે ઓછા પડો છો. અને સવારે નાસ્તામાં અડધું પપૈયું જો તમે ખાઓ છો અથવા બપોરે તમે પપૈયાને ખાઓ છો તો પાકેલું પપૈયું તમારે નથી ખાવાનું મિત્રો, તેમાં શુગર વધારે હોય છે.
પપૈયું કફ દોષ ઘટાડવામાં પપૈયું હંમેશા થોડુંક અમથું કાચું, થોડુંક અમથું પાકેલું ખાવાનું છે. મિત્રો, તમારે પાચનને ગરમી રાખે છે, તમને કદી પણ કબજિયાત નહીં થવા દે. એ વૃદ્ધ માણસોને સારામાં સારો ફાયદો છે. આગળના ફળ કહું છું તે છે બ્લુબેરી. આ મિત્રો, બ્લુબેરી ગુજરાતીમાં તેને શું કહેવામાં આવે છે? તે છે નીલબંદરી. મિત્રો, સારામાં સારું છે. સાંધાના દુખાવા માટે, મગજ માટે પણ સારું છે. તેમાં એલ્થોસાઇનિક નામના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બળતરાને ઓછું કરે છે અને મગજના ન્યુરોનને સુરક્ષિત રાખે છે. 60 વર્ષની ઉંમરમાં જ્યારે પણ યાદ શક્તિ તમારી ઘટી જાય છે, સાંધાને તમારા સારા બનાવે છે, યાદ શક્તિ સારી બનાવે છે. બ્લુબેરી આ બંનેને ટેકો આપે છે. આ ફળ ખાવાથી સાંધાને જકડન અથવા દુખાવો તમારો ઓછો કરે છે, ચાલવામાં અસંતુલિતનો સુધારો છે તે કરે છે અને યાદ શક્તિ સારી બનાવે છે. તે હૃદય માટે અને સ્વાસ્થ્ય માટે પણ સારામાં સારું છે, તમને ફાયદા કરે છે. તમને રોજ એક નાની વાટકી લેવાની, જેમાં 10-15 બ્લુબેરી નાખીને સવારના નાસ્તામાં ખાશો અથવા દહીં સાથે મિક્સ કરીને તાજી ફ્રેશ બ્લુબેરી ખાશો તો ફાયદાકારક છે. બ્લુબેરીની વાત જે છે, જે વાત દોષને બેલેન્સ કરે છે, નર્વસ સિસ્ટમને સારું બનાવે છે અને સાંધાને મજબૂત બનાવે છે. આગળની વાત કરું તે છે નાશપતિ. આ મિત્રો, નાશપાતી હળવી હોય છે, સરળ હોય છે અને પચવામાં પણ સારી હોય છે. જે વૃદ્ધ માણસો છે, જે સંવેદનશીલ પાચન તંત્ર કરે છે, તેની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, વિટામિન સી હોય છે, એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે સોજાને એકદમ ઘટાડવાની તાકાત ધરાવે છે. શરીરમાં પાણીનું સ્તર જાળવી રાખે છે. નાશપતિમાં ખાંડ ઓછી હોય છે, જેથી બ્લડ શુગરની અસર કદી પણ થતી નથી. આ ફળ ખાવાથી પગમાં સોજા, ભારેપણું ઓછું લાગે, પાચન શક્તિ તમારા શરીરમાં સારી બને છે, સાંધાને લચીલો બનાવે છે અને કબજિયાતની સમસ્યા દૂર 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 કરી નાખે છે.
વૃદ્ધ અવસ્થામાં તમારે આ ફળ ખાવું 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 જ જોઈએ. મિત્રો, ખાલી આ ના ખાઈ શકો તો બપોરે એક નાસપતિ ખાઓ અથવા તેને નાના ટુકડામાં કાપીને અથવા સલાડમાં અથવા તેને મિક્સરમાં નાખીને ડાયરેક્ટલી ખાઈ શકો છો, પી શકો છો. મિત્રો, પચવામાં સારી હોય છે નાસપતિ. પિત્ત અને કફના દોષને બેલેન્સ માટે પણ સારી કરે છે, પચવામાં પણ સારું છે, તમારા સોજાને નિયંત્રણ રાખે છે. મિત્રો, આ હતો પૂરો વિડીયો, ખાસ કરીને કયા ફળ ખાવા જોઈએ, કયા ફળ ન ખાવા જોઈએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહી. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.